વડોદરામાં કોંગ્રેસના કાર્યકર્તા સંમેલનમાં શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા હતા અને તેઓ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. કાર્યકર્તા સંમેલનમાં પહોંચ્યા શક્તિસિંહ ગોહિલ. શક્તિસિંહ ગોહિલે નિવેદન કરતા કહ્યું, આજે કાર્યકરો સાથે સંવાદ યોજવા આવ્યો છું. ક્ષત્રિય આંદોલન મુદ્દે નિવેદન કર્યું. ભાજપ અહંકારી છે અને અહંકાર તો લંકા નરેશનો પણ રહ્યો નથી. ભૂલ થયા પછી તરત ભાજપે માફી માંગી લેવાની હતી. માફી માંગવાના બદલે ભાજપ દમણ કરી રહ્યું છે. સમાજમાં 18 વર્ણ હોય, બોલતા પહેલા નેતાઓએ વિચારવું જોઈએ. મા, બહેન, બેટીઓનું ભાજપે અપમાન કર્યું છે. અમારા અગ્રણીઓએ પરેશ ધાનાણીને સમજાવ્યા છે. અગાઉ તેઓ પારિવારિક સમસ્યાના કારણે ચૂંટણી લડવાની ના પાડતા હતા. પરસોત્તમ રૂપાલા સામે લડવા અમે સમજાવ્યા છે. પરેશભાઈનો નિર્ણય હવે હાઈકમાન્ડ કરશે. મધુભાઈ અગાઉ અમારા કાર્યાલયે આવ્યા હતા. કોંગ્રેસનો ખેસ પણ તેમણે ધારણ કર્યો હતો. કોંગ્રેસમાં બધાને બોલવાનો હક છે. કોઈ પણ કોંગ્રેસ સાથે દિલ ખોલીને વાત કરી શકે છે. મધુભાઈ શ્રીવાસ્તવનો નિર્ણય હાઈકમાન્ડ કરશે. 26 પૈકી 24 બેઠક પર કોંગ્રેસ લડે છે. આ વખતે જનતાનો આશીર્વાદ મળશે તેવી આશા છે.
વડોદરા ખાતે અમારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ સાથે સંવાદ રાખેલો છે. અહીંના આગેવાનો અને કાર્યકર્તાઓની એક સતત માંગ હતી કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જશપાલસિંહને, એક યુવાન છે, ઉત્સાહી છે, મહેનતુ છે, એને ઉમેદવાર તરીકે પાર્ટી નક્કી કરીને આપે. જશપાલભાઈએ ટિકિટ માંગેલી નહોતી, પણ કાર્યકર્તાઓ અને સ્થાનિક માંગણીના આધાર પર પક્ષે નિર્ણય કરીને એમણે કહ્યું ને એમણે એ જવાબદારી સ્વીકારી છે. હું વડોદરાના અમારા તમામ નેતાઓ, કાર્યકર્તાઓ, કોંગ્રેસ પક્ષના પરિવારના સભ્યો અને વડોદરાની સંસ્કારી નગરીના તમામ નગરજનોનો, જિલ્લાના તમામ નાગરિકોનો આભાર માનીશ કે એમનું નામ જાહેર થયા પછી ખૂબ સમર્થન એમને મળ્યું છે. અમે રાજકોટમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે જે નિવેદન કર્યું એનાથી એક બહુ મોટો વિવાદ ઊભો થયો. જાહેર જીવનમાં પડેલા અમારા સૌની એ જવાબદારી હોય છે કે અમારે બોલતા પહેલાં 10 વખત વિચાર પણ કરવો પડે. અહંકાર તો જેની સોનાની નગરી હતી એનો પણ નથી ટક્યો.
મધુભાઈની વાત હાઈકમાન્ડ સુધી મૂકવાના છો?
ચોક્કસ, કોઈ પણ વ્યક્તિ અમારા પાસે વાત કરે એની વાત હાઈકમાન્ડ સુધી જતી જ હોય છે અને આખરી નિર્ણય હાઈકમાન્ડ કરે છે.
કે ભાજપથી છેડો ફાડ્યો છે, એ ફાડી દીધો છે, એમાં કોઈ નવાઈ નથી. એને વરસ થઈ ગયો છે, એ કોઈ ચિંતાનો વિષય નથી.
શક્તિસિંહ તમને આમંત્રણ આપે કે કોંગ્રેસમાં આવી જાઓ અને વાઘોડિયાથી લડો તો?
મેં તો માંગણી કારની કરેલી છે, એમાં તો સવાલ જ ક્યાં આવે છે?
એટલે આજે કોઈ ચર્ચા?
હા, આજે ચર્ચા એ છે, જો ટિકિટ આપે તો લડવાનું છે, ના આપે તોય લડવાનું છે, એમાં તો કોઈ નવાઈ નહીં. ખુલ્લું મેદાન તો છોડે નહીં. આ મધુ શ્રીવાસ્તવ છે, લડવાનો, લડવાનો, લડવાનો.